નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Swami Foundation Gorwa દ્વારા બીઆઈડીસી ખાતે મહિલાઓ માટે બ્યુટી પાર્લર અને મહેંદી ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવી સ્વરોજગારની તક પૂરી પાડવાનો છે. શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના અધ્યક્ષ સ્થાને આયોજિત આ કાર્યક્રમમાં મહિલા સશક્તિકરણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ નવો વર્ગ સિલાઈ તાલીમની સફળતા બાદ મહિલાઓને કમાણીનું વધુ એક માધ્યમ આપશે. આ પ્રસંગે Gujarat કિડની હોસ્પિટલના સહયોગથી એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં મહિલાઓને મફત તબીબી સલાહ અને સારવાર મળી રહી હતી, જે સમાજમાં મહિલાઓના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદરૂપ થશે.
આજરોજ જેમ શ્રી સ્વામી ફાઉન્ડેશન 2016થી અમારું સિલાઈનું વિનામૂલ્યે ક્લાસ ચાલે છે, તેમ આજરોજ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા મહેંદી તથા બ્યુટી પાર્લરના ક્લાસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેમાં દરેક વસ્તુઓ બહેનોને અહીંયાથી મળશે. તો હું આપના માધ્યમથી અહીંયા Vadodara વાસીના દરેક લોકોને, દરેક બહેનોને જણાવવા માગું છું કે તમે પણ આનો લાભ લો, આ ક્લાસીસનો લાભ લો. અમારો ક્લાસ ગોરવા બીઆઈડીસીમાં આવેલો છે અને અમારો સંપર્ક નંબર 8980666230 છે, 8980666230 છે. તો આપ સૌ અમારો સંપર્ક કરી અને આ જે અમે ક્લાસીસ ચલાવી રહ્યા છે, બહેનોને આત્મનિર્ભર કરી રહ્યા છે, તો એનો વધુમાં વધુ લાભ લો. આભાર.
આજરોજ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા 2016થી બહેનોને આત્મનિર્ભર બનાવવામાં આવે છે. અમારું એક સ્લોગન છે, આત્મનિર્ભર તરફ એક પગલું. જ્યારે બહેનોને અહીંયા ફ્રીમાં સિલાઈની તાલીમ આપીને એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, તેવી જ રીતે આજે એક નવું સાહસ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને તે સ્વરૂપ આજે બ્યુટી પાર્લર તથા મહેંદીના ફ્રીમાં કોચિંગ ક્લાસ અહીંયા શરૂ કરવામાં આવ્યો છે. બહેનોની જે આમાં વસ્તુ વપરાશે એ સર્વ શ્રી સ્વામી ફાઉન્ડેશન તરફથી આપવામાં આવશે, જેવી રીતે સિલાઈમાં આપવામાં આવે છે. અને આગામી દિવસોમાં બહેનો આત્મનિર્ભર બને, જેવી રીતે આત્મનિર્ભર ભારત શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા, એમણે જે એક સ્લોગન આપ્યું છે કે આત્મનિર્ભર ભારત અને ઘર ઘર સ્વદેશી, સ્વદેશી અપનાવો અને આપણે સ્વદેશની જ વસ્તુઓ અહીંયા યુઝ થાય, જેથી કરીને આપણું ભારત આત્મનિર્ભર બને, તે દિશામાં આ શ્રી સ્વામી ફાઉન્ડેશને એક પ્રયાસ કર્યો છે. અને બહેનોને આત્મનિર્ભર બનાવવા આ શ્રી સ્વામી ફાઉન્ડેશન હર હંમેશ આગળ રહ્યું છે અને ભવિષ્યમાં પણ શ્રી સ્વામી ફાઉન્ડેશન એ દિશામાં ખૂબ આગળ વધશે.
સ્વામી ફાઉન્ડેશન દ્વારા 2016થી બહેનો માટે વિનામૂલ્યે સીવણ ક્લાસીસની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને લગભગ 2200થી વધુ બહેનો અત્યાર સુધી આ ટ્રેનિંગ લઈને આત્મનિર્ભર બની ચૂકી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી એમને મહિલા સશક્તિકરણ માટે ઘણા બધા કામો કર્યા છે. એમાંનું એક કામ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેનું કર્યું છે અને એમના જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે સ્વામી ફાઉન્ડેશને જે પ્રકારની મહેનત કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આવનારા દિવસો એ ભારતના દિવસો છે એવું આપણે સૌ જાણીએ છીએ. એની અંદર આત્મનિર્ભરતાની જે વાત છે એમાં આપણે પોતે પણ આત્મનિર્ભર બનીએ અને જે નારો મોદી સાહેબે હમણાં થોડા દિવસ પહેલાં આપ્યો છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જ્યારે આપણે આપણી પ્રોડક્ટ, આપણા લોકોએ બનાવેલી જે વસ્તુઓ છે, એ પછી કપડાં હોય કે અન્ય કોઈ રોજબરોજની વસ્તુઓ છે, ઉપયોગ કરતા થઈ જઈએ તો ભારતને વિકસિત બનાવવા માટે આપણે ઝડપથી આગળ વધી શકીશું. અને આ જે પ્રકારનો કાર્યક્રમ સ્વામી ફાઉન્ડેશન એ કર્યો છે, સનીભાઈ અને એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.